તો આપણે વાત કરીએ સાબરકાંઠાની. હિંમતનગર–પ્રાંતિજ નેશનલ હાઈવે પર માઇક્રો ફાઇનાન્સનો એજન્ટ લૂંટાયો. આંખમાં મરચું નાખી 9 લાખ રૂપિયા ભરેલા થેલાની લૂંટ ચલાવાઈ. બે બાઇક પર આવેલા શખ્સોએ મરચું આંખમાં નાખી લૂંટ કરી હતી. એજન્ટ ધર્મેન્દ્ર સુતરિયાને માથામાં બોથડ પદાર્થ વડે ફટકો મારી ઘાયલ કર્યો હતો. ઘાયલ ધર્મેન્દ્ર સુતરિયાને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. પ્રાંતિજ પોલીસે લૂંટનો ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા તપાસ હાથ ધરી છે.
શું ઘટના બની હતી આખી?
હા, હું પ્રાંતિજથી કેશ લઈને નીકળ્યો. 7.5-8 લાખ જેવી કેશ હતી મારી પાસે. તો જેવો પ્રાંતિજથી નીકળ્યો, દલપુર બ્રિજ ક્રોસ કર્યો, ત્યાં જોગણીમાના મંદિર સામે બે જણા પહેલા આવ્યા. તો મને ચાલુ બાઈકે એમને મરચાની ભૂકી આંખમાં નાખી. તો મેં હતી બાઈક મારે સ્લો કરવી પડી, આગળ દેખાતું નહોતું. તો પાછળથી બીજા બે જણા આવ્યા, તો એમને ચાલુ બાઈકે, મેં સ્લો કરતો હતો બાઈક, એ ટાઈમે પાછળથી દંડો માર્યો મને માથાના ભાગમાં. તો હું હતો ચાલુ બાઈકે પડી ગયો. તો પેલા બે ભૂકી નાખવાવાળા હતા એ નીકળી ગયા, પેલા દંડા મારવાળા હતા એ ઊભા રહ્યા લૂંટના ઈરાદે. તો હું ત્યાંથી ઊભો થયો, બાઇક ઊભી કરી, તો એ લોકો આયા, દંડો લઈને પાછો મને માર્યો. તો મેં મારા બચાવ માટે હાથ વચ્ચે લાવ્યો અને એ લોકો મારું બેગ છૂટવીને નીકળી ગયા. તો હું એમના પાછળ પાછળ ભાગ્યો, પણ એ લોકો હિંમતનગર તરફ નીકળી ગયા.
શાનો વ્યવસાય કરે છે અને શાના પૈસા આપે?
મારા બેન્કિંગનો વ્યવસાય છે, મની ટ્રાન્સફર.
કેટલી રોકડ હતી?
7, 7.5 લાખ જેવી.